તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, CCE નો નવો RR છે જાહેર થઈ ચૂક્યો છે. તેમાં છે નવા ઘણા બધા ફેરફારો છે જે કરવામાં આવ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે છે CCEનો જે નવા રિક્રુટમેન્ટ રૂલ્સ છે જે જાહેર કરવામાં આવ્યા છે, તો તેના વિશેની માહિતી આપણે જોવાના છીએ. તો આ વિડીયોને છે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, નવા ફેરફાર શું થયા છે, નવા જે છે જે રિક્રુટમેન્ટ રૂલ્સ CCEની એક્ઝામ માટે આવ્યા છે તેમાં, તો મિત્રો, વર્ગ ત્રણની છે જે પરીક્ષા આવે છે બે તબક્કામાં છે લેવામાં આવશે, જેમાં એક પ્રિલિમ એક્ઝામ લેવામાં આવશે અને મેન્સ એક્ઝામ લેવામાં આવશે. હવે મિત્રો, વર્ગ ત્રણની ગમે તે એક્ઝામમાં ગમે તે જે ભરતીમાં છે હવે તમારે પ્રિલિમ અને મેન્સ એક્ઝામ આપવા ફરજિયાત થઈ ગઈ છે, જેમાં ગ્રુપ એ અને ગ્રુપ બી એમ બે ભાગ પાડેલા છે. ગ્રુપ એ છે અને ગ્રુપ બી છે, આમ બે ભાગમાં છે વહેંચવામાં આવ્યું છે. જેમાં પ્રથમ બંને ગ્રુપની ભરતીમાં છે પ્રિલિમ પરીક્ષા આપવી પડશે, એટલે કે તમારે છે ગ્રુપ એમાં એની ભરતી હોય કે ગ્રુપ બીની ભરતી હોય, બંનેમાં છે પ્રિલિમ પરીક્ષા આપવી ફરજિયાત રહેલી છે. ગ્રુપ એમાં મિત્રો મેન્સ પરીક્ષા છે, મેન્સ પરીક્ષા છે તે વર્ણનાત્મક એટલે કે છે તમારે જે ડિસ્ક્રિપ્ટિવ એટલે કે તમારે છે જે પ્રશ્નના જવાબ આધારિત તમારે છે જે છે લખવાની રહેશે. એમસીક્યુ પ્રકારની છે પરીક્ષા નહીં આવે, વર્ણનાત્મક સ્વરૂપની પરીક્ષા આવશે. જ્યારે ગ્રુપ બીમાં જે જુનિયર ક્લાર્કનો એકનો જ સમાવેશ કરેલો છે તેમાં મેન્સ એક્ઝામ છે એમસીક્યુ પ્રકારની રહેશે. મિત્રો, ગ્રુપ બીમાં એક જુનિયર ક્લાર્કનો જ સમાવેશ થયો છે અને ગ્રુપ એમાં છે ઘણી બધી જે એકવીસ જેટલી પોસ્ટોનો છે સમાવેશ થયો છે, જેમાં છે તમારે આગામી સમયમાં જ્યારે પણ ભરતી બહાર પડશે ત્યારે છે તમારે પહેલાં પ્રિલિમ પાસ કરવાની રહેશે અને ત્યારબાદ છે તમારે મેન્સ એક્ઝામ છે વર્ણનાત્મક સ્વરૂપમાં છે તે આપવાની રહેશે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો ગ્રુપ એમાં કોનો કોનો સમાવેશ થયો છે તે આપણે જોઈ લઈએ. તો તેમાં જે હેડ ક્લાર્ક છે, જુનિયર ક્લર્ક છે, જે ડિસ્ટ્રિક્ટ કલેક્ટર ઓફિસના હોય તે બધા મિત્રો આમાં આવશે. જુનિયર ક્લાર્ક મિત્રો છે આમાં ડિસ્ટ્રિક્ટ કલેક્ટર ઓફિસ સિવાયના હોય છે, આમાં ડિસ્ટ્રિક્ટ કલેક્ટર ઓફિસના જુનિયર ક્લાર્કનો પણ આમાં સમાવેશ થયો છે. ઓફિસ ઓફિસ સુપરિન્ટેન્ડન્ટ છે, જુનિયર આસિસ્ટન્ટ છે, નાયબ ચીટનીસની છે, સબ રજિસ્ટરની છે, ઇન્સ્પેક્ટર ઓફ સ્ટેમ્પની છે, સોશિયલ વેલફેર ઓફિસરની છે, હાઉસ હોલ્ડર અને એટીડીઓ વગેરે જેટલી ટોટલ એકવીસ જેટલી મિત્રો જે પોસ્ટ રહેલી છે તેનો મિત્રો છે ગ્રુપ એમાં સમાવેશ કર્યો છે. ગ્રુપ એમાં છે એકવીસ જેટલી અલગ અલગ ભરતીઓનો સમાવેશ છે આમાં કરવામાં આવ્યો છે. તે માટે છે તમારે પ્રિલિમ આપવાની રહેશે બધે માટે અને છે ત્યારબાદ છે પ્રિલિમ પાસ કર્યા બાદ મેન્સ પરીક્ષા તમારે વર્ણનાત્મક સ્વરૂપમાં છે ગ્રુપ એમાં છે આપવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ગ્રુપ એમાં મિત્રો ફક્ત જુનિયર ક્લાર્કનો ગ્રુપ બી આવશે મિત્રો. અહીં ગ્રુપ બીમાં છે ફક્ત જુનિયર ક્લાર્કનો સમાવેશ થયો છે, જે પણ ડિસ્ટ્રિક્ટ ઓફિસ સિવાયના જે જુનિયર ક્લાર્કની ભરતીઓ છે તે ખાલી ગ્રુપ બીમાં આવશે. બાકી મોટાભાગની નેવું ટકા ભરતીઓ મિત્રો છે ગ્રુપ એમાં આવી ગઈ છે. આ ગ્રુપ બીમાં ખાલી જુનિયર ક્લાર્કનો સમાવેશ કર્યો છે, તે પણ ડિસ્ટ્રિક્ટ ઓફિસ સિવાયની જે જુનિયર ક્લાર્કની જગ્યા હોય તે જ મિત્રો ગ્રુપ બીમાં રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો પ્રિલિમ પરીક્ષાનું છે જે સિલેબસ કયા પ્રકારનો છે, તો પ્રિલિમ પરીક્ષા મિત્રો છે બંને ગ્રુપમાં જે દેવાની છે, ગ્રુપ એની ભરતીમાં દેવાની, ગ્રુપ બીની ભરતીમાં પણ છે. પ્રિલિમ તો સેમ રહેશે. પ્રિલિમ એક્ઝામમાં સો માર્કનું છે એક પ્રશ્નપત્ર સાઠ મિનિટમાં તમારે છે પૂર્ણ કરવાનું રહેશે. અહીં મિત્રો તમે જોઈ શકો છો ચાર અલગ અલગ છે પાર્ટ આપેલા છે, જેમાં રિઝનિંગ છે તો તે રિઝનિંગ છે મિત્રો ચાલીસ તેના પ્રશ્નો અને ચાલીસ ગુણ છે. બીજું છે મેથ્સ છે તો તેના ત્રીસ પ્રશ્નો છે અને ત્રીસ ગુણ તેના પણ રહેલા છે. ત્યારબાદ છે ઇંગ્લિશ છે તો ઇંગ્લિશના પંદર પ્રશ્નો પૂછાશે અને પંદર તેના છે જે માર્ક રહેલા છે એટલે તો ગુણ રહેલા છે. ત્યારબાદ જે ગુજરાતી છે તો તેમાં પંદર પ્રશ્નો અને પંદર તેના ગુણ રહેલા છે. તો આ પ્રમાણે મિત્રો છે પ્રિલિમ એક્ઝામ છે તેનો સિલેબસ આ પ્રમાણે છે. આમાં પણ મિત્રો છે ઝીરો પોઈન્ટ પચીસ જે ટકા છે નેગેટિવ માર્કિંગ તમને જોવા મળશે, એટલે કે તમે ખોટો જવાબ આવશો તો તમારા ઝીરો પોઈન્ટ પચીસ ટકા જે માર્ક છે તે કપાવવાના છે. ત્યારબાદ છે ખાલી જગ્યાના જે સાત ગણા ઉમેદવાર હોય છે તેને છે મેન્સ એક્ઝામ માટે છે ક્વોલિફાય થશે. એટલે કે મિત્રો જેટલા જેટલી જગ્યા હશે તેના સાત ગણા ઉમેદવાર જ છે તે મેન્સ એક્ઝામ માટે ક્વોલિફાય થશે. એટલે કે પ્રિલિમ પાસ થશે તેમાંથી સાત ગણા ઉમેદવારોને જ છે મેન્સ એક્ઝામ આપવા દેવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો હવે મેન્સ એક્ઝામમાં કઈ રીતના હોય છે, તો મેન્સ એક્ઝામમાં મિત્રો પહેલાં આપણે જોઈ લઈએ તો ગ્રુપ એ હોય છે મિત્રો, તેમાં છે વર્ણનાત્મક સ્વરૂપનું તમારે છે જે પેપર આપવાનું હોય છે તો તે ત્રણસો ને પચાસ માર્કનું આવશે. જ્યારે ગ્રુપ બીમાં છે એમસીક્યુ પ્રકારનું પ્રશ્નપત્ર હશે જે વીસ માર્કનું છે, તમારે બસો માર્કનું છે તમારે છે આપવાનું રહેશે. હવે મિત્રો આપણે મેન્સ જે છે લેવામાં આવશે ગ્રુપ એમાં, જેને આપણે વર્ણનાત્મક સ્વરૂપમાં છે લેવામાં આવવાની છે, તો તેના સિલેબસ વિશે વાત કરીએ તો તેમાં ત્રણ અલગ અલગ મિત્રો છે પેપર તમારે છે આપવાના રહેશે. ખાસ કરીને તમે જોઈ શકો છો કે ગુજરાતીનું પેપર હશે તો તેમાં સો માર્કનું ગુજરાતીનું પેપર હશે અને તેમાં છે તમને ત્રણ કલાકનો જે સમય છે આપવામાં આવશે. એટલે કે તમે મિત્રો ધોરણ દસ, ધોરણ બાર પાસમાં અથવા તો કોલેજ તમે કરી હશે તો તેમાં તમે જે રીતના ત્રણ કલાકનો સમયગાળો છે જે વર્ણનાત્મક પેપર લખવા માટે છે આપવામાં આવતો હોય છે તેવો જ સમયગાળો તમને છે આ પેપરમાં પણ આપવામાં આવશે. ગુજરાતીમાં સો માર્ક છે. પછી ઇંગ્લિશનું જોઈએ તો ઇંગ્લિશમાં પણ સો માર્ક છે અને ત્રણ કલાકનો જે સમયગાળો છે તમને આપવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ જનરલ સ્ટડી વિશે, તો જનરલ સ્ટડીમાં મિત્રો છે વધારે માર્ક છે, એકસો ને પચાસ માર્ક છે અને તેમાં છે ત્રણ કલાકનો સમયગાળો છે તમને છે આપવામાં આવશે.